રોડ ખાતે ગુણિયલ ગરબા કરવામાં આવ્યું નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ ગરબા આયોજકોએ તડામાર તૈયારીઓ ચાલુ કરી દીધી છે ત્યારે આજ રોજ અટલાદરા પાદરા રોડ ખાતે ગુણિયલ ગરબા બે હજાર પચીસ નવલી નવરાત્રીનું ભૂમિ ભૂમિપૂજન કરવામાં આવ્યું આયોજક રાજુભાઈ ઠક્કર જય ભવાની ગ્રુપ દ્વારા આયોજિત ગુણિયલ ગરબા ગ્રાઉન્ડ બાલાજી સ્કાય રાઈઝ ની બાજુમાં ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના સ્થાનિક રહેવાસીઓ ભૂમિ પૂજનમાં જોડાયા હતા જય ભવાની ગ્રુપ ગુણિયલ ગરબા 2025 છેલ્લા 16 વર્ષથી 15 વર્ષ પૂર્ણ થયા 16મા વર્ષને વધારે વિસ્તારના લોકો સંગ્રહ ઢોળ ભરી રહ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં ખાત ખાતમુહૂર્તના પ્રસંગે પણ લોકો ઉપસ્થિત છે વિસ્તારના બેનો માતાઓ અને વડીલો સૌ લોકો આ કાર્યક્રમને માણવા માટે અને કાર્યક્રમમાં આયોજન માટે પોતે પોતાની રીતે અનુકૂળતા મુજબ સમય ફાળવી અને પોતાનું યોગદાન પણ આપી અને આ કાર્યક્રમમાં જોડાય છે વિસ્તારના લોકો થકી જ થતી આ નવરાત્રિ છે અને અમે વિસ્તારની બેનતી કરવા માટે જ આવું સુંદર આયોજન કરતા હોઈએ છીએ તો આજના દિવસે સૌને અમે અપીલ કરીએ છીએ કે પહેલાં દિવસથી જ્યારે અખંડ જ્યોત લાવીએ ત્યારથી લઈ આજ દિન સુધી જે પણ ગરબા થયા એ બધામાં માતાજીએ ખૂબ જ રક્ષા કરી છે આગામી દિવસોમાં પણ ચોક્કસ સૌની રક્ષા કરે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ